અલ્યા બજાર મોજા નીકળું ત્યારે વેરીઓ ઊભા થાય, બજાર મોજા નીકળું ત્યારે દુશ્મન ઊભા થાય. મારી જોગણી છે વટવાળી, અમારો વાડના હોકો થાય.
રણજીત ઝાલા, એ સમયે માતા બોલી હતી લે કે જગતમાં ક્યાં તને ફેરવું તો કે જોગણી ફેરવું લે. એટલે ભૂલી ગયો સમય તું રણજીત ઝાલા. આજ માતા બોલી લે. ભાઈ, જેવો જેવો ભાવ છે હું ભાવની ભૂખી છું લે ભાઈ. અને જેવો હરખ રાખ્યો છે એવો હરખ રાખજો લે ભાઈ મળવામાં, અને આવો ને આવો હરખ રાખજો લે ભાઈ. હું ગોતવા બેહું એટલે ખૂણે ગોતીને આવું લે. ચાર ખૂણે બેહું ને એટલે ચાર ખૂણે ગોતીને આવું લે. હું વાપરી લે ભાઈ. બાબુભાઈ મજા લે ભાઈ. ભાઈ પ્રતાપભાઈ મંદિરમાં બહાર આવો લે ભાઈ. બુઆ, એટલે હું માતા બહાર લાવું લે જોગણી. શું ભાઈ, હું બહાર લાવું? મારાય મોટો છે લે ભાઈ, તો હું બહાર લાવું લે જોગણી, બહાર લાવું લે ભાઈ.
હો રમતી આવે માડી, રમતી આવે, રમતી આવે માડી, રમતી આવે, આજ મારી જોગણી રમતી આવે. વાહ જય કાલી, વાહ જય કાલી. ભુવા ધૂણે માના ભુવા ધૂણે, ભુવા ધૂણે માના ભુવા ધૂણે, આજ મારી જોગણી ના ભુવા ધૂણે.
મામા હો, કોયડાની રમતો માતા રમે, કોયડાની રમતો માતા રમે, માતા રમે. કોયડાની રમતો માતા રમે, કોયડાની રમતો માતા. વાનાટુભાઈ, રમતો મોને મારી જોગણી આવે, કોયડાની રમતો જોગણી રમે, જોગણી રમે. લેબુની રમતો માતા રમે, લેબુની રમતો રમી લે. ઓ બતરી સુરનો પાવો, પાવો વગાડતો જાય મારા વાલો, જાય મારા વાલો. અલ્યા બતરી સુરનો પાવો, પાવો વગાડતો જાય મારા વાલો.
લોકોનું વેણ બોખી ના આવું તો મારી જોગણી ના પૂછવું નકો મુસલ્યા ભાઈ. લ્યા હોભરો ને, આ જોગણી ઘડી બે ઘડી વાર આવીએ છે તો ખૂણે ખોચ રહી ના ગોતી ના લાવું તો લે મારી જોગણી ના પૂજવી નકો મી ગોડા.
રાજુ ભુવાજી અને મહેશ ભુવાજી અને મારી અને મારી અને મારી અને મારી અને મારી.
વાહ સનીભાઈ, વાહ સનીભાઈ, વાહ સનીભાઈ, વાહ સની. અને મારા મિલનભાઈ શર્માની ફરમાઈશ છે અને મારી શિકોતરને યાદ કરીને ગાવું હોય ત્યારે, યાદ કરીને ગાવું હોય ત્યારે, યાદ કરીને ગાવું હોય. શિકોતરની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. શિકોતરની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે માં. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. જિંદગી જન્નત હશે, મુખમાં સ્માઈલ હશે. શિકોતરની સાઈન હશે, સાઈન હશે, સાઈન હશે. મહારાજની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. મહારાજની સાઈન હશે રે, કોલર ટાઈટ હશે રે. વાસણી વાહ મારું ચોદણા, વાહ મારું ચોદણા ભાઈ, વાહ મારી જોગણી, ચોદણા ગોમે ફૂલડો વેણવા. અલ્યા જોગણીમાં ફૂલવાડીમાં ફૂલડો વેણવા જોતો રે. અલ્યા મહારાજ મારો ફૂલવાડીમાં ફૂલડો વેણવા જોતો રે. અલ્યા ચંપો વેણ્યો કેવડો વેણ્યો વેણ ગુલાબી ફૂલ. ચંપો વેણ્યો કેવડો વેણ્યો વેણ ગુલાબી ફૂલ. મહારાજ મારો રટુ ગોમે ફૂલડો વેણવા જોતો રે. વાહ રટુની સરકાર, મહારાજ મારો ફૂલવાડીમાં ફૂલડો વેણવા જોતો રે. વાહ.
હા, હલો. રાજુ બુવાજી ને મહેશ બુવા. 52 52 52. શર્મા 52. 52 ના બાદશાહ. કચ્ચો 52 નો બાદશાહ.
ભાઈ અજય, વગર જાગરિયા અજય, તું ગભરાઈ નહીં, ચિંતા ના કરે.
બાદશાહ રમે.
એક છોકરો છે લે ભાઈ, ખોડિયાર માતાના 500 ગ્રામ પેડા, એક નારિયેળ, અગરબત્તી, એટલું રવિવારે જઈને કાકરી પડો બૈરું બે જણા, અને એવો દૂધ જેવો દીકરો ના આલું તો લે જોગણી બોલવું ખોટું પડે લે ભાઈ. આજ મોડવામાં બોલીએ છે લે ભાઈ, તો વાર્તો પૂરો કરી લે. હું જોગણી લે, તારો વાર્તો પૂરો કરી લે ભાઈ. બગર જાગરિયા, જો તારો ભાવ હતો મને બોલાવવાનો લે.
પાવડિયા રાતો રાતો ટૂંકી બની હોય, ભુવાજી જાજા રહ્યા હોય, મારી વેડાની જોગણી બોલો ને. હો ભુવા પણી કરવા જાતા ભુવો મારા ઢોડયાલી ધૂળવા આયો માતા મારો. અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવો મારા, મારા લુગડા ઉપર માર્યું તો ઠીકડા ઉપર ઠીકડું, લુગડે જોઈને દેરું જાગ્યું મારા બાપનું. અલ્યા લુગડા ઉપર માર્યું તો ઠીકડા ઉપર ઠીકડું, લુગડે જોઈને દેરું જાગ્યું મારા બાપનું. દાચેડો ના દેશમાં કોમરું દેશમાં, દાચેડો ના દેશમાં કોમરું દેશમાં, ભુવા પણી કરવા જાતા પરેશ ભુવો મારા. અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવો મારા.
જાગરિયા, ખૂબ ખમા કહું છું લે ભાઈ, ખૂબ ખમા, જય મજા. પાછળ ભુવો બેઠો છે લે, મારી બેન દીકરીઓ બેઠી છે લે. ખૂબ ખમા મજા લે ભાઈ. આવો ને આવો હરખ રાખજો ને આવો ને આવો એડો રાખજો લે ભાઈ. કોઈ દાડો તમને વાંક નહીં આવવા દઉં લે ભાઈ બાબુભાઈ.